ગાઈસ, ચડાવી રહ્યું છે જો, રાષ્ટ્ર ધ્વજ અમારો. જય હિન્દ. અત્યારે ખાઈ બાઈ લીધું છે અને 2:30 વાગ્યા છે અને હું વાંચવા બેઠો છું. માતાજી મિત્રો, કેમ છો બધા? આજે રવિવાર છે, 26મી જાન્યુઆરી. આજે રિપબ્લિક ડે છે, તો બધાને HAPPY REPUBLIC DAY. હવે થોડી વાર નાસ્તો વાસ્તો કરી લીધો છે અને હવે ઉપર આપણો રાષ્ટ્રધ્વજ ચડાવવા જઈ રહ્યા છીએ અમે. તો બતાવો ગાઈસ આગળ. ગાઈસ, ચડાવી રહ્યું છે જો, રાષ્ટ્રધ્વજ અમારો. જય હિન્દ. તો ગાઈસ, હવે નીચે જઈ રહ્યા છીએ. હવે ક્રિકેટ રમીશું. હું એકલો નતો ચડાવતો, બધા હતા એટલે નીચે ગયા. હું પાછો ઝંડો લેવા આવ્યો, ભૂલી ગયો હતો એટલા માટે આ બીજે ચડાવવાનું છે. હવે ગાઈસ, ક્રિકેટ બિકેટ તમે.
અત્યારે અમે નીચે રમવા આવી ગયા છીએ. સાહિલ ઉપર ગયો છે, મયંક બોલિંગ કરે છે. આ મિતેશ, કરણ પણ આવી ગયો છે.
અમારે કુમકુમ મેળાના પાસ બી અમારા જોડે રહેશે.
તો આ મારી બેન છે. આ મારા મમ્મી છે. અરે હાય. તો ગાઈઝ, આ મારા કાકા છે.
ગાડીવાળા કાકા.
હો એ. તો ગાઈઝ, આ અમારા બાજુવાળા છે. તો સાહિલ આવી ગયો છે.
નાસ્તો કરે છે.
ખાવું છે સેવ ખમણી.
તો ગાઈસ, જો મંદિર. અત્યારે અમે નીચે રમવાનું ચાલુ કરી દીધું. હું અને ભૈલો ટીમમાં હતા. હું, વિરાજ અને મયંક. ભૈલો આઉટ થઈ ગયો છે. જો બાજુમાં બોલ જતો રહ્યો છે. ત્યાં નહીં મળતો. અરે યાર, મયંક શું કરે? ગાઈસ, તમે હવે ટાઈમ લેપ જુઓ.
And we'll grow in number, fueled by them to see the horizon. Turn.
જીતી ગયા છે. 32 રનનો ટાર્ગેટ આલ્યો હતો અને 4 રન માર્યા એમને. એક જ ઓવરમાં ભરાય બતાવી દીધું. બે બે વિકેટ લઈ લીધી છે. જો, પેટથી ચાલુ કરી દીધી છે. યાર, બ્લર કેમ? ગાઈસ, જો, પહેલા જ બોલમાં આય હાય સોડે ભાઈ. તો ગાઈસ, રમીએ હવે.
અત્યારે ખાઈ બાઈ લીધું છે અને 2:30 વાગ્યા છે અને હું વાંચવા બેઠો છું. તો ગાઈસ, વાંચી લઉં ત્યાં સુધી તમે ટાઈમ લેપ્સ જોવા થોડા.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echo.
6:30 થઈ ગયા છે અને પકોડી ખાવા બેઠો છું. આ બેઠો. લાઇટ નહીં ગાઈસ. તો ગાઈસ, ખાઈ લઉં. આજનો બ્લોગ એન્ડ કરે, લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. Thank you for watching.
Yeah.